દેવગઢ બારીયા ખાતે મહારાજા જયદીપસિંહજી જન્મ જન્મજયંતિ ઉજવણીના ભાગરૂપે મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી તેમજ ધીરજ હોસ્પિટલના સંયુક્ત ઉપક્રમે મેડિકલ ચેકઅપ કેમ્પ અને બ્લડ ડોનેટનું આયોજન કરવામાં આવ્યું નગરમાં આવેલ રોજબર્ડ સ્કૂલ ખાતે કાર્યક્રમ યોજાયો રાજમાતા ઉર્વશી દેવી મહારાજા તુષારસિંહ બાબા મહારાણી અંબિકા કુમારી મહારાજકુમાર નિર્ભયસિંહ સહિતની ઉપસ્થિતિમાં કાર્યક્રમ યોજાયો આ કેમ્પમાં મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો જાબેદ સુકલા, કરજણ સંદેશ ન્યૂઝ દેવગઢ બારીયા હા આજ રોજ સ્વર્ગસ્થ જયદીપ સુધીની યાદમાં રાજવી પરિવાર ઇન્ડિયન કોર્સ સોસાયટી અને ધીરજ હોસ્પિટલ તરફના સહયોગથી એક મેગા કેમ્પનું આયોજન કરવામાં આવેલ છે એ મેગા કેમ્પમાં આજુબાજુના વિસ્તારમાંથી ખૂબ જ મોટી સંખ્યામાં દર્દીઓ આવ્યા હતા અને આશરે આઠસોથી નવસો દર્દીઓને તપાસી અને તેમની ફ્રી દવા કરવામાં આવી હતી અને સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ પણ રાખવામાં આવેલ હતું અને એ કેમ્પમાં સાહીઠથી પાસઠ બોટલો કલેક્શન થયું છે નામ ડોક્ટર રમેશ હોસે પ્રેસિડેન્ટ ઇન્ડિયન રિડ